મહિલા વિભાગ દ્વારા દીકરીઓને, બધી બાળાઓને શસ્ત્રનું પૂજન કરશે. તો અમારા મહિલા વિભાગના પ્રમુખ છે એડવોકેટ અમીબેન ગુર્જર, એ દીકરીઓને બે શબ્દ શસ્ત્ર વિશે કહેશે.
આજે છઠ્ઠા નોરતે દેવી કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ નમસ્તસ્યે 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 નમો નમઃ. આપણા દરેક દેવી દેવતાઓના હાથમાં શસ્ત્ર હોય છે. મા અંબેના હાથમાં તલવાર હોય છે, જે તલવાર શક્તિનું પ્રતીક છે. ભગવાન શ્રી રામના હાથમાં ધનુષ બાણ છે, જે મર્યાદાનું પ્રતીક છે. ચક્ર છે એ જીવનમાં ગતિનું પ્રતીક છે અને શિવજીના હાથમાં ડમરું છે, જે ડમરું જાગૃતિનું પ્રતીક છે. આમ તો અહીં બેઠેલી દરેક સ્ત્રી જાગૃત હશે એવું માની લઈએ છીએ, પરંતુ આજે પણ ઘણી બધી જગ્યાઓ પર અમે જોઈએ છીએ કે ખાસ કરીને મહિલાઓમાં જાગૃતિનો અભાવ છે. હાલ અમારું નારી સશક્તિકરણ સત્ર પણ ચાલી રહ્યું છે, જે અંતર્ગત નારી અદાલતના બહેનો છે એ આવી અને દીકરીના જન્મથી માંડીને વહાલી દીકરી યોજનાથી લઈ તેમના લગ્ન થાય ત્યારે કુંવરબાઈનું મામેરું અને ત્યાર પછી ગંગા સ્વરૂપ બહેનોને પેન્શન કેવી રીતે મળે તેવી વિગતો અમે પૂરી પાડીએ છીએ અને દરેક જગ્યાએ જગ્યાએ જઈએ છીએ. જે કોઈ પણ જગ્યાએ બોલાવે એ જગ્યાએ તમારા જેવી સન્નારીઓ ભેગી થાય, વીસ પચીસ બહેનો અમને એવું કહે કે તમે આવો, એટલે અમે જઈ અને તેમને મળતા દરેક લાભ અપાવીએ છીએ. અને માત્ર લાભ અપાવવા પૂરતું જ સીમિત નથી, તે બહેનોને અમે વિનામૂલ્યે ફોર્મ પણ ભરી દઈએ છીએ. તેમને ફોર્મ ભરીને ક્યાં જવાનું છે, કેવી રીતે કરવાનું છે, બેંકનું જનધન ખાતું ખોલાવવાનું છે તો ખાતું કેવી રીતે ખોલવાનું છે, પેન્શનનું ફોર્મ કોઈ ગંગા સ્વરૂપ બહેન હોય તો એમને કેવી રીતે ભરવાનું છે, વહાલી દીકરી યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, બધી જ વિગતો અમે આપીએ છીએ. ઉપરાંત નવરાત્રિનું અમારું મહત્ત્વનું અને વાર્ષિક સત્ર ચાલી રહ્યું છે, જેમાં દરેક જગ્યાએ ગરબીના સંચાલકોની મંજૂરીથી અમે શસ્ત્રનું પૂજન કરીએ છીએ. આજે નવલા નોરતામાં છઠ્ઠું નોરતું છે અને દેવી કાત્યાયની છે તેમનું સ્વરૂપની આજે પૂજા થાય છે. દેવી કાત્યાયનીની વાત કરીએ તો ઋષિ કાત્યાયનના ઘરે તેમને જન્મ લીધો હતો અને તેમની ભુજાઓમાં એક પવિત્ર જીવન દર્શાવે છે, જ્ઞાનનું પ્રતીક છે. તલવાર અને ત્રણ ભુજા તેઓમાં સ્થિત રહે છે. ઉપરાંત મહત્વની વાત કરીએ તો મહિષાસુરનો નાશ જેણે કર્યો હતો તે દેવી કાત્યાયનીના સ્વરૂપની આજે પૂજા થાય છે.
અમારું બજરંગ દળ આવ્યું હોય અને નારા ના લગાવીએ તો બજરંગ દળ ના કહેવાય. અહીંથી આપણે માં જગદંબાની આરાધના કરીએ છીએ, તો હું અહીંયાથી બોલીશ જય ભવાની, તમે બોલશો જય અંબે. અને જયકારો એવો હોવો જોઈએ કે લોકોને ખબર પડવી જોઈએ કે ખરેખર અહીંયા કોઈ, અહીંયા ઘણી બધી બાળાઓ ઉપસ્થિત છે, તો અહીંયા ખરેખર કોઈ ગરબી થાય છે એવું આજુબાજુના વિસ્તારમાં લોકોને જાણ થવી જોઈએ. બીજું છે કે સનાતન ધર્મની જાગૃતિ માટે અમે કામ કરીએ છીએ. આખો દિવસ અમે પણ અમારો ધંધો વ્યવસાય કરીએ જ છીએ, એ પત્યા પછી અમે આ બધા કામ કરીએ છીએ સમાજ સેવાના. ચાલો આપણે બુલંદ અવાજથી બધા એકી સાથે બોલશી, જય ભવાની. અવાજ ના આવ્યો હજી પણ. જય ભવાની. હવે બરાબર છે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. ત્યાર પછી અમારું બીજું સૂત્ર છે, અમે દરેક સ્ત્રીને સશક્ત કરીએ છીએ અને સશક્ત સ્ત્રીઓને આગળ વધારીએ છીએ. એટલે હું અહીંયાથી બોલીશ ફૂલ નહીં ચિંગારી હે, તમે બોલશો હમ ભારત કી નારી હે. ફૂલ નહીં ચિંગારી હે, ફૂલ નહીં ચિંગારી હે, હમ ભારત કી નારી હે. ફૂલ નહીં ચિંગારી હે, ફૂલ નહીં ચિંગારી હે, ફૂલ નહીં ચિંગારી હે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. અહીં ઉપસ્થિત દરેક બાળા અમારી સાથે શસ્ત્ર પૂજનમાં જોડાશે.
ગરબીના આયોજક બાળાઓ છે તેમને શસ્ત્ર પૂજન માટે અહીંયા બોલાવશો. ત્યારબાદ જે બહેનો છે ગરબીના આયોજકમાં તે પણ શસ્ત્ર પૂજન માટે ત્યાં આવશે. બધી દીકરીઓને શસ્ત્ર પૂજન માટે અમારા મહિલા વિભાગના બહેનો છે તે જાણકારી દેશે. એકેય બાળાઓ રહી ન જાય તેમનું ખાસ ધ્યાન રાખજો. બધી દીકરીઓ શસ્ત્ર પૂજન કરશે.
એ નાની નાની છોકરી મને ઈ થાય.
એને અહીં બોલાવી લ્યો, અહીં બોલાવી.
બધાનો અવાજ એક સાથે આવે તો રામનું નામ લેવા માટે જયકારો થવો જોઈએ, તો ખબર પડશે કે ના ના મારા હિન્દુ ભાઈઓ બધા અહીંયા જાગૃત છે ને બેઠા છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આવો ને,
ઈ આંગળી નહીં, આ આંગળી. હા, હાલો.
આ લઈ લ્યો ડબ્બી, એમાં એને નીચું પડે છે ને.
હાલે.
ફોટો પાડવો છે?
હા, ઉભા રહ્યો મેં ભાઈ.
આ ફોનમાં, એના ફોનમાં પાડવો છે. લાવો, તમે આવી જાઓ ને ચારેય જણા. તમે ચારેય છો ને અહીંયા?
હા હા, છોકરીઓ.
ઓલા બેયને બોલાવી લ્યો.
આમાં તો ન બોલે યાર, વિડીયો ચાલુ.
અહીંયા ઊભા રહી જાઓ.